સંઘપ્રદેશ દમણના ભીમપોર અને દુનેઠા ક્વોરીની વચ્ચે આવેલા એક નાનકડા ડુંગર પર આજરોજ આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. ભીમપોર પોલીકેબ કંપનીના ગોડાઉનની પાછળ આવેલા ડુંગર પર સવારે અચાનક જ આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. ડુંગર પર પથરાયેલા સૂકા ઘાસમાં આગ લાગતા આગ ધીરે ધીરે વધવા પામી હતી. આગ લાગવાની જાણ દમણ ફાયર વિભાગને કરાતા ફાયર વિભાગની એક ટીમ જગ્યા સ્થળ પર પહોંચી હતી. જો કે ડુંગર પર વાહન સાથે જઈ શકાય તે પ્રમાણેનો રસ્તો ન હોવાને લઈ ફાયર વિભાગની ટીમે જ્યાં સુધી પાણીનો પ્રવાહ જઈ શકે તેટલી હદે પાણીનો મારો ચલાવ્યો હતો, જ્યારે અન્ય ફાયર જવાનોએ મોટા ઝાડના પાન સાથેની ડાળખીઓની મદદથી ડુંગર પર ચડી આગ બુઝાવવામાં સફળતા મેળવી હતી. આગ લાગવાનું પ્રાથમિક તારણ ડુંગર પર એક નાનકડું ડેરી જેવું મંદિર હોય, જ્યાં કોઈ દીવાબત્તી કરી ગયું હોય અને તેની જ્યોતનું તણખું સૂકા ઘાસ પર પડ્યું હોય, જેના કારણે આગ લાગી હોવાનું ફાયર વિભાગની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. વલસાડના કૈલાસ રોડ પર બે રિક્ષા અને ઇકો કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાતા 6થી વધુ લોકો ઇજાગ્રસ્ત બન્યા. વલસાડ શહેરથી કલવાડા તરફ જતી બે રિક્ષાઓને સામેથી આવતી એક ઇકો કાર ચાલકે પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી બંને રિક્ષાઓને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં 6થી વધુ વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે, જેમાં રિક્ષા ચાલકો અને યાત્રીઓ સામેલ છે. વલસાડના કૈલાસ રોડ ઉપર માર્ગ પર બે રિક્ષાઓ મુસાફરોને લઈને જઈ રહી હતી. એ દરમિયાન સામેથી આવી રહેલી એક ઇકો કાર અચાનક ગફલતભરી રીતે પૂરપાટ ઝડપે આવી અને બંને રિક્ષાઓને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી ભયાનક હતી કે રિક્ષાઓ બેસી ગઈ અને તેમાં બેઠેલા યાત્રીઓને ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માતની ઘટનાને જોઈ સ્થાનિક લોકો અને રાહદારીઓ તરત જ ઈજાગ્રસ્તોની મદદે દોડી આવ્યા હતા. રિક્ષામાં ફસાયેલા લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા અને 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી. સ્થાનિક લોકો અને 108ની ટીમની મદદથી તમામ ઈજાગ્રસ્તોને નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક માહિતી અનુસાર ઈજાગ્રસ્તોમાં કેટલાકની હાલત ગંભીર હોવાનું જણાઈ રહ્યું છે. આ ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં ઇકો કાર ચાલકની ગફલતથી આ અકસ્માત થયાની માહિતી મળી રહી છે. પોલીસ હવે સીસીટીવી ફૂટેજ અને સ્થળ પરની વિગતોના આધારે વધુ તપાસ કરી રહ્યું છે.
ઉમરગામ રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડની દયનીય સ્થિતિએ લોકોને ત્રાસમાં મૂકી દીધા છે. રસ્તા પર પડેલા ખાડાઓ, ગંદકી અને અર્ધવટ પડેલા ગટરની કામગીરીને કારણે અહીંથી પસાર થવું રિક્ષાવાળાઓ અને રાહદારીઓ માટે જીવનું જોખમ બની ગયું છે. પ્રજાના પૈસાથી રસ્તાઓ અને ગટરો માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પણ હકીકતમાં એ પૈસા ક્યાં જાય છે? અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે સર્વિસ રોડ ખુલ્લા ખાડાઓ અને ગટરની સમસ્યાથી ભર્યો છે. વરસાદી પાણી અને ગટરના ગંદા પાણીથી આ રસ્તો સદંતર બરબાદ થઈ ગયો છે. વિશ્વાસુ તંત્ર પાસે અનેકવાર રજૂઆતો કરવા છતાં સમસ્યા યથાવત છે. હવે તો રિક્ષા ચાલકોએ આ સમસ્યાના વિરોધમાં હડતાળ પર ઉતરવાની ચીમકી આપી છે. તેમના મતે આવા ખાડાવાળા રસ્તાઓએ તેમના વાહનોની હાલત બગાડી દીધી છે અને અકસ્માતની સંભાવનાઓ પણ વધી છે. ત્યારે તાત્કાલિક રસ્તાઓ અને ગટરની મરામત કરાવી સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું કરવું, નિષ્ફળ કોન્ટ્રાક્ટર અને જવાબદાર અધિકારીઓ પર કાર્યવાહી કરવી, સ્થાનિક તંત્ર દ્વારા આ સમસ્યાના સમાધાન માટે ટૂંક સમયમાં પગલાં ભરવાની માંગ જાહેર જનતામાં ઉઠવા પામી છે. જો તંત્ર સમયસર જાગશે નહીં તો પ્રજા અને રિક્ષા ચાલકો દ્વારા આંદોલન ઉગ્ર બનવાની સંભાવના છે. ઉમરગામના લોકો હવે જવાબ માંગે છે.
अगर ये रोड के वजह से ये रास्ता नहीं निकला और नहीं बना तो हमें एक दिन के लिए हड़ताल करना पड़ेगा शायद, क्योंकि हमारा बहुत गाड़ी का नुकसान होता है, भाड़ा भाड़ा नहीं पड़ता है, बाद में ट्रेन में गाली खाना पड़ता है कस्टमर की कि भाई ट्रेन हमारी मिस हो गई, हो गई। बच्चे लोग स्कूल में जाते हैं, उनके लिए भी तकलीफ होती है थोड़ी। और क्या हमें कुछ नहीं कि हमारे पब्लिक के लिए हम लोग को एक कुछ कुर्बानी देना चाहिए, इसके लिए हम एक दिन शांति से हड़ताल करेंगे। शायद आने वाले टाइम पे अगर रिजल्ट नहीं लगा तो एक महीने के अंदर नहीं हुआ तो हम लोग शांति से हड़ताल करेंगे।
रोड के लिए कोई है ही नहीं, सुरक्षा नहीं है कोई। और उधर गाड़ी भी बीचों बीच में खड़ा कर देते सर्विस रोड पे भी, और उनको भी सर्विस रोड बना नहीं है।
सर्विस
हाँ, और 1.5 साल से वो ऐसा का ऐसा ही है।
1.5 साल से नहीं,
और बोलने जाएगा तो बोलता है हमारा रोड है, सर्विस रोड पे भी हमको धमकी देते रहते।
यस।
उनको भी मतलब पैसेंजर को भी नहीं छोड़ पाते हम लोग टाइम पे, इसके वजह से हम लोग को बहुत प्रॉब्लम ही होता है।
1.5 साल से सर्विस रोड नहीं बना है और रिक्शा आने जाने में बहुत दिक्कत हो रही है और पब्लिक को भी दिक्कत हो रही है, पैसेंजर को दिक्कत हो रही है और जो आजू बाजू वाले वाहन खड़ा कर देते हैं रास्ते में तो हम लोग को बहुत दिक्कत हो रही है। टाइम पे हम पैसेंजर छोड़ नहीं पाते हैं और रास्ता के बहुत हालत ख़राब है भाई, इसको आप लोग सुधारिए। रिक्शे में मेंटेनेंस बहुत आता है रोड की वजह से। अगर ऐसा रहा तो हम लोग हफ्ता भरेंगे कि अपना घर चलाएंगे, क्या करेंगे?
स्कूल की फीस बनाएंगे
आप लोग इसका जल्द से जल्द निवारण कीजिए और रास्ते के लिए हम लोग को रास्ता करके दीजिए।
हम आपको नम्र
जितने जल्द से जल्द हो सके हम लोग को रास्ता बना के दीजिए, हम लोग को बहुत प्रॉब्लम है।
घूम के जाना पड़ता है, हम लोग को कितना तकलीफ होता है। हमारा गैस जलता है, पेट्रोल जलता है और पैसेंजर के साथ बहुत मगजमारी करना पड़ता है इतना घूम के जाने के लिए। ट्रेन कितना मिस हो जाता है पब्लिक लोग का और हमारे यहाँ पे भाड़ा भी बहुत कम है।
અકસ્માતમાં પગ ગુમાવનાર 60 લાભાર્થીઓને મળ્યા આધુનિક કૃત્રિમ પગ. રોટરી ક્લબ ઓફ વાપી દ્વારા અત્યાર સુધીમાં 1000 જેટલા લોકોને કૃત્રિમ પગો આપી ચાલતા કર્યા છે. વાપીમાં ગુરુવારે રોફેલ કોલેજ ખાતે રોટરી ક્લબ ઓફ વાપી દ્વારા એક ડગલું નવા જીવન તરફની થીમ પર કૃત્રિમ પગ ફિટ કરી આપવાનો કેમ્પ યોજાયો હતો. આ કેમ્પનો અકસ્માતે પગ ગુમાવનાર 60 જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો, જેમાં નાના બાળકોથી માંડીને મોટી ઉંમરના સ્ત્રી પુરુષોએ આધુનિક કૃત્રિમ પગ મેળવી ખુશખુશાલ ચહેરે ડગ ભર્યા હતા. આ કેમ્પ 4 દિવસ માટે યોજવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ દિવસે રજીસ્ટર કર્યા બાદ તમામ લાભાર્થીઓના પગનું માપ લઈ અંતિમ દિવસે પગનું ફિટિંગ કરી આપવામાં આવ્યું હતું, જેમાં ઘૂંટણથી નીચેનો અને ઘૂંટણથી ઉપર સુધી કપાયેલા લાભાર્થીઓને આ કૃત્રિમ પગ ફિટ કરી આપવામાં આવ્યા હતા. તમામ આર્ટિફિશિયલ લેગ ભાવનગરની સંસ્થા દ્વારા તૈયાર કરવામાં આવ્યા હતા, જે જયપુર ફૂટ કરતાં પણ સારી ક્વોલિટીના કૃત્રિમ પગ તૈયાર કરે છે.
રોટરી ક્લબ ઓફ વાપી લગભગ 55 વર્ષથી સેવાના કામમાં કાર્યરત છે અને એના જ ભાગરૂપે લગભગ આજે આઠમો આર્ટિફિશિયલ લિમ્બ ડિસ્ટ્રીબ્યુશન કેમ્પ છે. અત્યાર સુધી અમે લોકો લગભગ 800થી 1000 લોકોને આ સેવા નિઃશુલ્ક આપી ચૂક્યા છીએ અને આ વખતે પણ અમારી પાસે લગભગ 60 એક રજિસ્ટ્રેન્સ છે, જે લગભગ ઇન્ડિયાના ઘણા ખૂણાથી ખૂણા ખૂણાથી આવેલા છે. અને આજથી આ કેમ્પ ચાલુ થશે અને 23 આજે માપ લેવાશે, 2 દિવસમાં મેન્યુફેક્ચરિંગ થશે અને 23 તારીખે આનું ફિટમેન્ટ થશે. રોટરી ક્લબ કે રોટરી ઇન્ટરનેશનલનું પણ એક જ ઉદ્દેશ હોય છે કે સર્વિસ અબાઉ સેલ્ફ. અમે લોકો માત્ર ને માત્ર લોકોને કામમાં આવી શકીએ સેવા ભાવથી જ અમે લોકો આ કરીએ છીએ અને અમારો ઉદ્દેશ એ જ છે કે કોઈકની જિંદગીમાં જો કોઈક સારો સુધારાવાળો કોઈક ચેન્જ આવી શકતો હોય તો એમાં અમે સફળ થઈએ.
देखिए, सबसे पहले तो रोटरी क्लब जो है ये अपनी सेवा में लगी हुई है और उनके माध्यम से ही हम इन लोगों की सेवा दे रहे हैं। अभी इंडिया में जिस तरह से आप देख रहे हैं कि रोड ट्रैफिक एक्सीडेंट बढ़ रहे हैं, कि हाईवे बढ़ रहे हैं, व्हीकल्स बढ़ रहे हैं, लोगों की लाइफ एक्सपेक्टेंसी बढ़ रही है। पहले लोग मृत्यु दर यहाँ 60 साल की थी, अभी 75-80 साल तक लोग आराम से जिंदा रहते हैं। डायबिटीज़ का कैपिटल है इंडिया। इन सब चीज़ों में आदमी को पैर में फ्रैक्चर होने का, पैर का लॉस हो जाने का, पैर में गैंग्रीन हो जाने का, जो भी जिस किसी भी वजह से पैर का जो उसको बाद में कट कर देना पड़ता है या ख़राब हो जाता है तो निकाल देना पड़ता है, तो ऐसे में व्यक्ति जो है अपंग हो जाता है। और कई लोगों को इसके बारे में पता नहीं रहता कि आर्टिफिशियल लिम्ब जोड़ देने से आदमी पुराने समय के समय से जैसे ही नॉर्मल काम कर सकता है, दौड़ भी सकता है, साइकिल भी चला सकता है और रूटीन काम कर सकता है, स्कूटर भी चला सकता है, भाग भी सकता है। अभी तो पैरा ओलंपिक्स जो होते हैं तो उसमें तो आर्टिफिशियल लिम्ब के साथ लोगों की रेस भी होती है और इंडिया से भी काफ़ी लोग पार्टिसिपेट करते हैं। तो ये इसका उद्देश्य है कि आपका जो पैर है, स्टेप टुवर्ड्स जो लिखा है, आप जो है नॉर्मल स्टेप ले सकें, नॉर्मल व्यक्ति की तरह रह सकें समाज में, अपने घर में रूटीन अपना खुद से सब काम कर सकते हैं, यही उद्देश्य है। 1000 लोगों का आर्टिफिशियल लिम्ब का योगदान लगा चुके हैं, योगदान दिया है। और अभी तक पैर का लगाते थे, पर आपने देखा होगा कि हाथ का भी कई बार अपंग हो जाते हैं लोग, हाथ से भी मशीन में हाथ आ जाए या कोई भी दूसरा रीज़न हो एक्सीडेंट वगैरह से, तो इस बार से हाथ का जो है आर्टिफिशियल लिम्ब लगाने का भी काम चालू किया है, जो कि काफ़ी कॉम्प्लिकेटेड होता है, काफ़ी महंगा भी होता है और उसके लिए काफ़ी प्रिसाइज और काफ़ी ट्रेनिंग की ज़रूरत रहती है जिसको हाथ लगाया जाता है उसको भी। तो ये सब काम जो है रोटरी क्लब ने लिया है।
જેનેસિસ કોમ્પ્લેક્સ, ખારીવાડ, નાની દમણ ખાતે છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી. આ પ્રસંગે સોસાયટીના વિવિધ પદાધિકારીઓ અને સભ્યોની ઉપસ્થિતિએ કાર્યક્રમને વિશેષ બનાવ્યો હતો. સોસાયટીના સચિવ વાલ્મિકભાઈ અને ઉપસચિવ રાહુલભાઈના નેતૃત્વમાં આયોજિત આ કાર્યક્રમમાં ભાજપા પ્રદેશ ઉપાધ્યક્ષ હેમંત બાગુલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. સમારોહમાં સોસાયટીના કાર્યકર્તાઓ ઉમેશભાઈ, સુનિલભાઈ, છગનભાઈ, સંદીપભાઈ, વસંતભાઈ, ઓંકારભાઈ, પંકજભાઈ, હેમંતભાઈ, યોગેશભાઈ, કદમભાઈ, શરદભાઈ અને દેવદાસભાઈએ સક્રિય ભાગ લીધો હતો.